વડોદરા સાવલીમાં નગરપાલિકા દ્વારા ઢોલ નગારા સાથે નગરપાલિકાના સભ્યો તેમજ સત્તાધીશો દ્વારા વેરો વસૂલવાનો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો. વડોદરાના સાવલીમાં નગરપાલિકા દ્વારા ઢોલ નગારા સાથે નગરપાલિકાના સભ્યો તેમજ સત્તાધીશો દ્વારા વેરો વસૂલવાનો નવતર પ્રયોગ કરવામાં આવ્યો. સાવલી નગરપાલિકા દ્વારા આ નવતર પ્રયોગ સામે નગરજનોમાં ઉત્સાહની સામે રોષ પણ છે. સાવલી નગરપાલિકાના સત્તાધીશો અને શાસક પક્ષ દ્વારા વેરો વસૂલવાના ઢોલ નગારા સાથે નીકળી પણ સ્વચ્છતાના નામે કાગળ પરના ઘોડા દોડાવતી સાબિત થઈ. નગરના જાહેર રસ્તા, આંગણવાડી, સ્કૂલ, મંદિરથી આજુબાજુ ગંદકીનો ઉપદ્રવ. ઠેર ઠેર ગટરના ઢાંકણા તૂટેલી હાલતમાં અને ગટરનું ગંદુ પાણી રોડ રસ્તા પર વહેતું જોવા મળ્યું. પાલિકા વેરો વસૂલવામાં અવ્વલ નંબર પર છે તો સ્વચ્છતાની બાબતમાં શૂન્ય સાબિત થતી હોય તેમ જોતા નજરે પડે છે. રસ્તા પર વહેતું ગટરના ગંદા પાણીમાંથી પણ ચાલીને વેરો વસૂલવા માટે પાલિકા તત્પર છે. સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતનું સૂત્ર સાવલી પાલિકા માટે ફક્ત કાગળ પર શોભતું હોય તેમ જોવા મળી રહ્યું છે. પાલિકા ચૂંટણી પૂર્વે જ જાગતી હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. પૂછે છે સાવલી નગરની જનતા, શું વેરો જ ઉઘરાવો પાલિકા માટે મહત્વનું છે?
સાવલી નગરપાલિકા દ્વારા આજે રોજ વેરા વસૂલાત માટે ઢોલ નગારા સાથે લઈને નીકળ્યા એ બહુ સારી વાત છે. વેરો ઉઘરાવો એ જરૂરી છે અને લોકો એમની મહેતે બી વેરો ભરે જ છે, એવું નથી કે નથી ભરતા. પણ જે નગરપાલિકાને વેરો સિવાયની જે કામગીરી કરવાની, જે પ્રાથમિક સુવિધા આપવાની, લાઇટ, પાણી ને સફાઈની, જે સફાઈથી એટલી હદે સાવલી ગંદકીથી ખદબદે છે. રંગાવ કાંસ છે, આ માતા ભાગોળ છે, આ ભીમનાથ ભાગોળ છે, જે મંદિર દેવસ્થાન છે ત્યાં બી એક પગે લઈને જવાય એવું નથી, ગંદકીથી ખદબદે છે આખું સાવલી. તો મારી એ રજૂઆત છે કે તમે પાલિકાવાળા જો નગરપાલિકાનો વેરો ઉઘરાવા ઢોલ નગારા લઈને નીકળતા હોય તો આ જ રીતે સફાઈનું કોઈ કામગીરી હાથમાં લે એવી મારી રજૂઆત છે.